આજરોજ સરહદ ડેરી અંજાર દ્વારા અંતિમ ભાવના આઠમા રાઉન્ડનું ચૂકવણું શરૂ કરવામાં આવ્યું. સરહદ ડેરી સંયોજિત દૂધ મંડળીના પશુપાલકોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે અંતિમ ભાવનું ચૂકવણું કરવામાં આવ્યું. આ સાથે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા આગામી દિવસે આવતા તહેવાર જેમ કે સ્વતંત્રતા દિવસ, શીતળા સાતમ, જન્માષ્ટમીની સર્વે દૂધ મંડળીના સંચાલકો તેમજ પશુપાલક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે આજે સરહદ ડેરીએ ઐતિહાસિક 45 કરોડ રૂપિયા અંતિમ ભાવ માટેના આઠમા રાઉન્ડનું ચૂકવણું કર્યું છે. કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત સરકારની સૂચના મુજબ આજે 132 દૂધ મંડળીઓના 7824 પશુપાલકોને 5 કરોડ 15 લાખ રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ચૂકવી આપવામાં આવ્યા છે. આ સાથે અત્યાર સુધીમાં 749 દૂધ મંડળીઓના 54,300 પશુપાલકોને 38 કરોડ 43 લાખ રૂપિયા ચૂકવ્યા છે. તેમાં પણ જે દૂધ મંડળી માઇક્રો એટીએમનો ઉપયોગ કરે છે તથા જે દૂધ મંડળીની નજીક કેડીસીસી બેંકની બ્રાન્ચ હોય તેવા કિસ્સામાં પશુપાલકોના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે તથા જે દૂધ મંડળીને માઇક્રો એટીએમ મળેલ નથી અથવા નજીકમાં કોઈ બ્રાન્ચ નથી તેવા પશુપાલકોને દૂર દૂર સુધી જવું ના પડે અને હેરાનગતિ ના થાય તે હેતુને ધ્યાનમાં રાખીને મંડળીના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે. વધુમાં તેઓએ જણાવ્યું કે જે મંડળીઓની અંતિમ ભાવની સાધનિક કાગળ સાથેની ફાઇલ ચાંદ્રાણી ઓફિસે મળી ગયા બાદ તથા ખાતા નંબરનું સેન્ટર ઇન્ચાર્જ મારફતે વેરિફિકેશન થઈ ગયા બાદ અંતિમ ભાવ વિતરણનો નવમો રાઉન્ડ શરૂ કરવામાં આવશે.